જય શ્રી કૃષ્ણ મિત્રો. આજનો વિડીયો હતો મંત્ર ઉપર. કયા મંત્રના જાપ કરવા અથવા તો કયા દેવી દેવતાના મંત્રોના જાપ કરવા? તો મહાદેવે પંચદેવ સિવાયના તમામ મંત્રોને કિલિત કરેલા છે. તે મંત્રો સુસુપ્ત અવસ્થામાં કિલિત કરી દેવામાં આવ્યા છે. પંચદેવના મંત્રો જે કિલિત નથી તેના મંત્રજાપ કરી શકાય છે અને યોગ્ય પરિણામ અથવા મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકાય છે, શુભ ફળની પ્રાપ્તિ કરી શકાય છે. પંચદેવ જેમાં ગણેશજી, મા નવદુર્ગા, સૂર્ય અને બીજા ગ્રહો, નક્ષત્રો, લક્ષ્મીનારાયણ અને શિવશક્તિ, આ તમામના મંત્રો, પંચદેવતાના મંત્રો કિલિત કરેલા નથી. જો તેને બીજ મંત્રની સાથે ઉપયોગમાં લેવામાં આવે તો તે બીજ મંત્ર ગુરુ શિષ્ય પરંપરા મુજબ તેની દીક્ષા લેવી પડે છે. બાકીના જે કિલિત મંત્રો છે તે તમામે કિલિત મંત્રોની મંત્ર દીક્ષા યોગ્ય ગુરુ પાસે, જે ગુરુએ પોતાના તપોબળથી પોતાના ગુરુ પાસે મંત્ર દીક્ષા લીધી હોય, તે મંત્રને સિદ્ધ કર્યો હોય અને તે મંત્રથી લોક કલ્યાણ અર્થે તે મંત્રનો સદુપયોગ કર્યો હોય, તેવા ગુરુ પાસે તે મંત્રની દીક્ષા લઈ શકાય છે. મંત્રની દીક્ષા લીધા પછી તે મંત્રના નીતિ નિયમ હોય છે. કયા આસન પર બેસવું, કઈ માળાથી જાપ કરવા, કેવા કપડાં પહેરવા, કયા સમયે મંત્ર કરવો, સવારે, બપોરે, સાંજે, આ ત્રિસંધ્યા કહેવાય છે. તો કયા સમયે કેટલા મંત્ર જાપ કરવા, કેટલી માળા મંત્ર જાપ કરવી, તે તમામે તમામ માહિતી જે ગુરુ પાસેથી તમે મંત્ર દીક્ષા લીધી હશે તે ગુરુ તમને જણાવશે. તે રીતે મંત્રોના અમુક જાપ કર્યા પછી ઓછામાં ઓછા 1.25 લાખ મંત્ર જાપ કરવાથી મંત્ર કિલિતમાંથી, સુષુપ્તિમાંથી મુક્ત થઈ જાય છે, એટલે કે જાગ્રત થઈ જાય છે. ફરીથી 1.25 લાખ જાપ કરવાથી તે મંત્ર સિદ્ધિ પામે છે, એટલે કે મંત્ર સિદ્ધ થાય છે. મંત્ર સિદ્ધ થયા પછી તમે સંકલ્પ કરી યોગ્ય મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકો છો. જય શ્રી કૃષ્ણ.